નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
હીટવેવને લઈને જિલ્લા શિક્ષણાધિકારીએ શાળાઓમાં પરિપત્ર પાઠવી અગિયાર વાગ્યા સુધી શિક્ષણ કાર્ય પૂરું કરવા તાકીદ કરી છે. હીટવેવને લઈને જિલ્લા શિક્ષણાધિકારીએ શાળાઓમાં પરિપત્ર પાઠવ્યો છે. ઉનાળુ વેકેશન દરમિયાન પણ કોઈ ઓપન એર વર્ગો હાથ ન ધરવા સૂચના આપવામાં આવી છે. હીટવેવની અસરો અને તેનાથી બચવાના ઉપાયોની સમજણ પણ બાળકોને આપવામાં આવી છે. જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું કે શાળાઓ પરિપત્રનું પાલન નહીં કરે તો કડક કાર્યવાહી પણ કરાશે.
અ, જે અત્યારે ગરમીની અસરો વર્તાઈ રહી છે તેને લઈને રાજ્ય સરકારની જે બેઠક અ, મળેલી સેક્રેટરી કક્ષાની, તેમાં ઉમ, તમામ વિભાગોને વિભિન્ન પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે હીટવેવ અંતર્ગત. તે અનુસંધાને શિક્ષણ વિભાગમાં જે સૂચનાઓ લાગુ પડે છે તેને લઈને કમિશનર કચેરી દ્વારા અત્રેની કચેરીને પરિપત્ર મોકલી આપવામાં આવ્યો છે, જેમાં દર્શાવ્યા મુજબ શાળાઓનો સમય સવારે છ થી અગિયારનો રાખવાનું સૂચન છે તથા સાથે સાથે બાળકોને ગરમીથી બચવા માટે એમને અવગત કરવા અથવા એમને એ બાબતે જ્ઞાન આપવું એ બાબતનો પણ તેમાં ઉલ્લેખ થયેલો છે. અ, જે ખાનગી ક્લાસીસો છે એ વ્યક્તિગત વિષયો છે, એમાં એટેન્ડન્સનું કે એનું કોઈ મહત્વ કે આ કે તે નથી, એ વાલીની સંમતિથી એમાં વ્યક્તિગત વિષયો છે. અ, શાળા વેકેશન દરમિયાન રજા જ હોય છે, ત્યારે વેકેશન દરમિયાન શાળા ચાલુ નથી રાખી શકાતી. એવા કોઈ કિસ્સા ધ્યાને આવશે તો કચેરી દ્વારા યથાયોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.